શાપર વેરાવળથી તપોવન સ્કૂલના વીસ વિદ્યાર્થીઓને લઈ જતી એક સ્કૂલ વાનનું પારડી બ્રિજ ઉપર અચાનક જ ટાયર ફાટ્યું હતું. જોકે ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી સ્ટેરિંગ પર કાબુ મેળવતા વીસ બાળકોનો આબાદ બચાવ થયો હતો. રોડની ખરાબ સ્થિતિ અને કાંકરીઓ ઉડવાને કારણે ડ્રાઈવરોને બાળકોને સમયસર પરીક્ષા માટે પહોંચાડવામાં મુશ્કેલી પડી રહી છે.
ઓલા પાયડીના પુલ ઉતરતા રોડ રસ્તાની હિસાબે કાંકરી અથવા કોઈ ખીલી બીલી આવતા ટાયર ફાટ્યું છે. એટલે રોડની હિસાબે કદાચ આ રોડ ખાડાવાળા છે એની હિસાબે ટાયર ફાટ્યું કે અથવા કોઈ રોડ રિપેર નથી કરતા, આમનામ જે બધું હાલે છે, રગડ સગડ ખુલ્લું છે, પેપરના ટાઈમ છે અત્યારે છોકરાઓને.
સ્કૂલમાં કેટલા બાળકો આ ભ- ભર્યા છે બસમાં તમારી?
અમારે વીસ બાળકો ભર્યા છે.
તમારે કેટલા વાગે ત્યાં પહોંચાડવાના હોય?
અમારે બાર ને વીસે અહીંયા પુગાડવાના હોય, બાર ને ચોવીસ તો અહીંયા થઈ ગઈ, તો હવે આમાં અમારે કેમ પુગાડવા? વાલીઓ અમને હમણાં ફોન આવવા થાય કે મારા છોકરા નથી પૂગ્યા. વાંથી સ્કૂલેથી મેડમના ફોન આવશે કે આ છોકરો સ્કૂલે નથી પુગાડ્યા.